સુવાવડ પછી માતાએ દૂધ વધારવા માટે શું શું કરવું જોઈએ? ઘણી નવી માતાઓને આ સવાલ મૂંઝવે છે. બાળકને જેટલું જોઈએ તેટલું દૂધ દરેક માતાઓને આવતું જ હોય છે. માતાએ પાણી અને લિક્વિડ પૂરતા પ્રમાણમાં અને પુષ્કળ પીવું જોઈએ, જેનાથી દૂધ વધારે અને ઝડપથી આવે છે. હવે દૂધ વધારે આવે તો તેના માટે શું શું ખાવું જોઈએ? તો મખાનાને ઘીમાં શેકીને તેમાં થોડો સંચળ પાવડર ઉમેરીને પણ તમે ખાઈ શકો છો. અથવા લીલું નાળિયેર, જે લીલું ટોપરું આવે, ત્રોફું આવે, એમાંથી લીલું ટોપરું કાઢીને રોજે સવાર સાંજ જેટલું ભાવે એટલું પણ ખાઈ શકો છો. અથવા સૂકું ટોપરું પણ ખાઈ શકો છો. રોજે સાંજે સુવાનું પાણી પી શકો છો. રોજે સવાર સાંજ શતાવરીનો પાવડર દૂધમાં મિક્સ કરીને પીવો. અને રોજે ભોજનમાં દહીં, દૂધ, પનીર એવું પણ તમે લઈ શકો છો. બાકી તમે જે રેગ્યુલર ખોરાક ખાતા હોય એ ખોરાક ખાઓ તો બધા ખોરાકમાંથી દૂધ તો મળે જ છે. વિડીયોને લાઈક, શેર અને ફોલો જરૂરથી કરજો. Bye bye. સુવાવડ પછી માતાએ દૂધ વધારવા માટે શું શું કરવું જોઈએ? ઘણી નવી માતાઓને આ સવાલ મૂંઝવે છે. બાળકને જેટલું જોઈએ તેટલું દૂધ દરેક માતાઓને આવતું જ હોય છે. માતાએ પાણી અને લિક્વિડ પૂરતા પ્રમાણમાં અને પુષ્કળ પીવું જોઈએ, જેનાથી દૂધ વધારે અને ઝડપથી આવે છે. હવે દૂધ વધારે આવે તો તેના માટે શું શું ખાવું જોઈએ? તો મખાનાને ઘીમાં શેકીને તેમાં થોડો સંચળ પાવડર ઉમેરીને પણ તમે ખાઈ શકો છો. અથવા લીલું નાળિયેર, જે લીલું ટોપરું આવે, ત્રોફું આવે, એમાંથી લીલું ટોપરું કાઢીને રોજે સવાર સાંજ જેટલું ભાવે એટલું પણ ખાઈ શકો છો. અથવા સૂકું ટોપરું પણ ખાઈ શકો છો. રોજે સાંજે સુવાનું પાણી પી શકો છો. રોજે સવાર સાંજ શતાવરીનો પાવડર દૂધમાં મિક્સ કરીને પીવો. અને રોજે ભોજનમાં દહીં, દૂધ, પનીર એવું પણ તમે લઈ શકો છો. બાકી તમે જે રેગ્યુલર ખોરાક ખાતા હોય એ ખોરાક ખાઓ તો બધા ખોરાકમાંથી દૂધ તો મળે જ છે. વિડીયોને લાઈક, શેર અને ફોલો જરૂરથી કરજો. Bye bye.